આજ રોજ સાંજે ચારથી છ જલારામ મંદિર કેશોદ ખાતે અંકુટના દર્શનનો પણ આનંદ લેવા માટે જલારામ ભક્તોને ખાસ આમંત્રણ છે તેમજ આ અંકુટના દર્શન બાદ સાંજે છ થી નવ તમામ જલારામ ભક્તો માટે સર્વજ્ઞાતિ માટે મહાપ્રસાદીનું આયોજન પણ કરેલું છે છેલ્લા ઓગણત્રીસ વર્ષથી જલારામ મંદિર કેશોદ દ્વારા જલારામ જયંતિની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવે છે અને દરેક જલારામ ભક્તો માટે મહાપ્રસાદી નું આયોજન પણ કરવામાં આવે છે તો આ મહાપ્રસાદી ના આયોજન માં આજ રોજ પણ સાંજે છ થી નવ ભાગ લેવા માટે સર્વે જલારામ ભક્તો ને હાર્દિક નિમંત્રણ છે જય જલારામ જય રઘુવંશ જય રઘુવંશ